ટચ પ્રોબ્લેમ દોસ્તો, ટચ પ્રોબ્લેમ જ્યારે પણ આપણા ફોનની અંદર થાય છે ને ત્યારે દોસ્તો એમ થાય છે કે આપણો ફોન છે એ હેક થઈ ગયો છે. તો આમાં કોઈ ગભરાવાની જરૂર નથી. જેમ કે આપણા ફોનની અંદર અંદરથી સેટિંગ કોઈ પણ એવું થઈ જાય છે, એના પ્રોબ્લેમથી આપણો ફોન છે એ ડબલ ટચ પ્રોબ્લેમમાં ફસાઈ જાય છે. એના કારણે આપણા ફોનની અંદર ડબલ ટચ સેટિંગ અંદરથી ચાલુ થઈ જાય છે. નવા ફોન હોય કે જૂનો ફોન હોય, એની અંદર આ જ સેટિંગથી જે ટચ પ્રોબ્લેમ છે એ સોલ્વ થશે. તો વિડીયોને તમે પહેલેથી છેલ્લે સુધી જોશો ને એટલે તમને આખું સેટિંગ તમને શીખવા મળશે અને સેટિંગ જોઈને તમે તમારા ફોનની અંદર તમે આસાનીથી આ જે ટચ પ્રોબ્લેમ છે એ સોલ્યુશન તમે તમે શીખી શકો છો. તો સ્વાગત છે દોસ્તો એક નવા વિડીયોની અંદર. આજના વિડીયોની અંદર આપણે વિડીયો લઈને આવ્યા છે ટચ વિશે. તો આ વિડીયોની અંદર હું તમને જે પણ નોલેજ આપું છું એ ટચ વિશે આપું છું. તો કોઈ પણ મોડલને બે મિનિટની અંદર તમે આ ટચ પ્રોબ્લેમ સોલ્વ કરી શકો. વિડીયો કરી લઈએ આપણે શરૂ. તો તમે જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર આપણે આવી ગયા છે અને ડબલ ટચ પ્રોબ્લેમ છે હાલ સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો, બરોબર. બંને ફિંગરથી આપણે ટચ કરી રહ્યા છે અને સાઈડ પણ કરી રહ્યા છે, બરોબર. તમે સેટિંગ જોઈ રહ્યા છો મોબાઈલનું, જેમ કે સ્ક્રીન માથે, તો સેટિંગની અંદર આપણે જતો રહેવાનો છે, બરોબર. આવી ટાઈપે તમે જોઈ શકો છો, જેમ કે નીચેવાળા ભાગમાં તમે જે એરોર હમણાં હું તમને લગાવીને વાવડું છું, તમે જોઈ શકો છો આ એરોર છે. આની અંદર એબેસનેસ સેટિંગ છે, એની અંદર આપણે ક્લિક કરી લેવાનું છે, બરોબર. આવી ટાઈપે. અને એની નીચે પણ તમે જોઈ શકો છો જે એબિસનલ સેટિંગ બીજું પણ અંદર જોઈ રહ્યા છો, એરોર માથે વાવડો છે એરો, એની અંદર પણ ક્લિક કરી લેવાનું છે. આસાનીથી આપણે સહેલું છે એકદમ, અને તમે પણ આ સોલ્યુશન તમે જાતે પણ કરી શકો છો, બરોબર. હવે તમે નીચે જોઈ શકો છો જેમ કે જે ટચ બેક છે એની અંદર ઓન છે નીચેવાળા ભાગમાં. હમણાં આવી જ રીતે તમે હું નિશાન વાવડી રહ્યો છે એની અંદર, તો આ જે ઓન છે આપણે તો આને ઓફ કરી લેવાનો છે. જેમ કે ડબલ ટચ કરે તો બંને ફિંગરથી આપણે ટચ કરવાનું છે, બરોબર. અને આ જે સ્ટોપ લખેલો છે એની અંદર આપણે ક્લિક કરી લેવાનું છે અને આ આપણું સોલ્વ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે બંને ફિંગરથી આપણે ટચ કરવાનું નહીં, સિંગલ ફિંગરથી આપણે ટચ કરશો એટલે પણ થઈ જશે. તો હવે આપણે એકદમ સારી રીતે હતું ને એમ પાછું ફરીવાર સેટિંગ થઈ ગયું છે. તો આ પ્રકારનું તમારે પણ મોબાઈલની અંદર સેટિંગ થઈ જશે. તો ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, તબ તક કે લીએ બાય.